જલેબી ખાવી,
એટલે એ શું શું દુશ્મન તને પાછું?
હ,
મારે જલેબી ખાવી છે,
જલેબી હજી તારી મળતી નહીં?
મારે જલેબી ખાવી છે તો મને જલેબી લે ગમે નથી હેડ.
એટલે આટલા ભૂવા બદલ્યા તોય હવે શું છે તારે?
મારે જલેબી ખાવી છે, તું ગમે તે કર, મારે જલેબી ખાવી છે, તું જલેબી લઈ લે મારે હેડ.
જલેબી દસ હજાર ની તો પેલો જલેબી લઈ ગયો, અને હમણે કાલ રાતના જ કોઈ કીધા વગર ભૂવા લાયા હતા એ જલેબી લઈ ગયા, તો હવે એમ કેટલી મન જલેબી ખવડાવી છે તારે?
તી મને જલેબી ખવડાવી દસ હજાર હજાર મને કીધું ડાયરેક્ટ
મેં કેટલા દોણા દોરાયા ખબર છે તારા વાજે વાજે તો મારા કેટલા પૈસા ભાજ્યા મેં તને.
તું જલેબી લઈને, મારે જલેબી જ ખાવી છે, બીજું કોઈ નહીં.
અલ્યા શું જલેબી ખાવી છે હવે? તું પેલા ભુવા એમ કહીને ગયા હતા કે કે તમે તમારું ઘર બદલી નાખો અને તમારે બધું હમું થઈ જાય, તો અમે ઘર બદલી નાખશું તાર બદલે થઈને. અને પેલો ભુવો ચકો ભુવો હતા એ દસ હજાર લઈને જતા રહ્યા, તો કોઈ હમું થતું નથી. હવે શું કરું હું?
અરે શું છે બધા રાજેશભાઈ,
આ જુઓ કે આ શું કર શું થઈ ગયું છે, આ જલેબી ખાવી છે એને
કેમ શું છે? જો આપણે પેલા દાડ તો દોરાયો હતું, શું હતું તાર?
જોરાયું તું, પણ હવે પાછું એમ કરે છે. આજે બેહો બેહો બેસીને વાત કરો હેડો, હું તમને બધી વાત કરું પૂરેપૂરી.
બોલો, શું હતું કો?
જો અમે વન પેલા ભુવા પાસે લઈ ગયા કે આરો અમે રાજસ્થાન ગયા હતા એટલે સમજીને આવ્યો હતો.
હમ હમ
પેલા ભુવા પાસે લઈ ગયા ને હજી ચકો ભુવો કરીને નોમ હતું, હજી એને દસ હજાર રૂપિયા લઈ અને જતા રહ્યા ચોક.
હોવે હોવે. તો કોક તો કર્યું છે કે કોક વાળવાનું કે આવું હતું બીજું?
અમુક એ વાળવાનું કર્યું હતું અને પછી જતા રહ્યા પૈસા લઈ. પછી પછી બે દિવસ પછી પાછું હતું એમને એમ થઈ ગયું હોય.
બીજો ભુવાન કોઈને કીધું?
પછી પછી બીજો ભુવો આવ્યો ને એ એને એમ કીધું કે તમે તમારા ઘર ઉપર છે કે આવું આજે ઘર બદલી નાખો રહેવાનું.
હા હા, હોવે.
હવે અમે ઘર બદલી નો છો, અમે ઓય આયા પેલા ક્ષેત્રમાં રહેતા અને હવે વાહમાં આયા છો, એટલે હવે તોય હવે અત્યારે હવે પાસે જલેબી માગવા છો.
તમે ઘર બદલાઈ નાખ્યું. હમ
હવે શું કરો અમે કહેજો.
હવે તમે માનતા હોય ને તો એક ભૂવો મન પાસે છે,
હા બરોબર છે. કોણ?
હું ફોન કરું. મારે તો મેં બાર મહિનેથી બાધા લીધી છે, મારે સારું છે.
હા
તમે કહેતા હોય તો ફોન કરું.
પણ એ વાત તમારી હાચી છે, પણ મારે હવે જો પેલો દસ હજાર લઈ ગયો અને આ તો હું કોઈ કીધું જ નહીં ઓકડો કે કેટલા લઈ ગયો મારા પૈસા.
આપણા પાસે ભૂવો છે, એક રૂપિયો લેતો નથી.
હા
તમારે ઈચ્છા હોય તો પેટ્રોલ ના આલજો. પેટ્રોલ ના એ પેટ્રોલ ના માગશે ને તમારા પાસે,
બરોબર છે. તો પણ હમું કરશે કમ્પ્લીટ
પણ તમારી ઈચ્છા હોય તો આલજો. કમ્પ્લીટ હમું કરી નાખશે.
તો તમારા પાસે કશું કોન્ટેક હોય તો ફોન બોન કરો, નંબર છે તો ફોન કરો.
નંબર છે મન પાસે. હમ
જલેબી મારા બાની છે.
હવે જલેબી મંગાવો તાર બદલે સ્પેશિયલ.
હમ જલેબી ચાલ ના ખવડાવે છે ચાલ ના
હોઈ જા તો હાલ.
નથી હું જલેબી ખાવાનું.
મને જલેબી
જલેબી લઈ આવવી પડશે ને.
મને જલેબી તો મન વીસ હજાર ઉપર પાડ્યું છે.
એ રોમ રોમ ભુવાજી,
એ રામ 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 રામ, જય માતાજી.
કેટલા છો?
બસ ઘરે છું.
આપણે એક દોણો જોવાનો છે અમારા ભાઈબંધનો.
હા હા હા,
તમે હાલ આવી કહો તો આવી કે હો,
હવ આવી જા. તમારા ઘર નજીક છે કે થોડું દૂર છે?
અમાર ઘર નજીક જ છે.
એવું છે, શું છે?
આપણે તો બાર મહિનાથી ખમાન મજા છે.
બસ તારે.
અને એક ભાઈને અમારા કાકાનો છોકરો છે, એને થોડોક દોણો દોરાવાનો છે કે તમે આવી કે હો હાલ?
હા હા હા, હા આવી જાઓ, એમાં શું?
તમે હાલ કેટલા છો?
હાલ તો બસ ઘરે છું.
તો આપણા ઘર તો તમે જોયેલું છે, તો તમે એટલે આવી જાઓ અને પછી હું મારે લેવા આવું
હવે જોયેલું છે. હા વાંધો નહીં, આવી જાઓ.
હો.
હા હા હા, જય માતાજી.
એ સારું હેડો, એ જય માતાજી.
અલ્યા ફાફડા ને જલેબી લાગી ચારનું ફાફડા ને જલેબી.
સીતાજી
હા બોલો બુવાજી.
ના આશી રાતના ઉજાગરા છે અને સોમાજી ફોન કર્યો અને આપણે જવું પડે એવું છે કે આવો તમે.
હાચી વાત છે, તો જાવું પડે એવું છે.
એ આપણે વળાંકમાં થઈ ગયા છો.
હા સર, આવી ગયા છો, ફોન કરો કે
હવે પૂછી લઉં હું વારે ફોન કરીને સોમાજી કે કેટલે સીટું છે.
ફોન કરજો તા.
હલો
હા ભુવાજી બોલો, કેટલા આયા?
સોમાજી કેટલે?
અમે બસ તમે આ દુકાનથી હોય થવા છે.
હા વાંચ્યા.
આ તો હું મારે આવરારો છું, તમે થોડા ગાંડે આવો હો.
એ હારું, એ હા
એ સારું, હું ફોન કરું પાછો તમને.
એ હા હા હા. સોમાજી આગળ આવે રહ્યા છે, આપણે એટલે જવાનું છે.
હા હાચી વાત છે, તો જા હેડો તો
અમે સોમાજી દેખો રહ્યા આવે રહ્યા, સોમાજી જ લાગે.
વિરાટ લાગે છે.
હા પપ્પા છે એ મારો બધો કે છોકરો કે વખો પડાવે જબ્બર, જલેબી માગે છે ને રાજસ્થાનથી વળગાડ કરીને આવ્યા છે.
ઓય
આ ભુવાજી આવી ગયા?
હા એ જય માતાજી, જય માતા, રામ રામ.
જય માતાજી. રોમ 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 રોમ. આપણે ગાડી હોય કરો ભરીએ હોય.
હા હા ને પાર્કિંગ કરો.
બાજુ ભુવાજી ભુવાજી આવી ગયા.
લો લઈ લો.
લાવ આ દરવાજા લોડ.
મારો બેટો થાચી રહ્યા છે ને આખા કેવો એટલે
હાચી વાત,
ભુવાજી મારું બધું દુઃખ સુખ વાતું નથી.
એવું છે.
હા, નરેશભાઈ મને વાત કરી હતી પેલી, અને મને ખાસ એમ એટલું બધું પેલું ના આવ્યું, કીધું કોઈ નહીં હોય આવું.
હમ ઓહો,
એમ ચોક રાજસ્થાન કે એમ કોક ગયા હતા.
એ આ હમું કરી જ છે.
આ રહ્યું જ ઘર.
સારું
ભુવાજી આવી જાજો તારે.
લઈ લો બધું.
જલેબી ફાફડા લાયા?
હા હા.
લાવજો ફટાફટ
જલેબી લાવી છે.
એ જય
લાવજો લે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આવો ને.
આ ભાઈને એમ છે.
હમ
અરે લે ફાફડા લે.
આ જો તારે જલેબી ફાફડા લઈને આવ્યો.
ના લઈને આવ્યો છે.
એ ભાઈ
ઘડીક બે, ઘડીક બે.
શાંતિ રાખ, બધું આલું. હાલ
તમે રાજુભાઈ આમ કરો.
ફાફડા ખાસી બનાવ.
સાઈડમાં બેહારો થોડો.
આમાં કાવજરો ઓમાં આયરો તાર જલેબી ડીશ આલું તને.
તો બેવું છે. પેલી કોઈ બે હારો થોડો વાજ બેસજો.
એ ભગત સોમાજી બેહી દો.
બેહો બેહો તમે બેહો.
આ બે રાજુભાઈ, આપણે શું કહો? અલ્યા મોટિયાડા, પાણી લાવજે.
આમ હારું છે ને સોમાજી? આપણે શું છે બસ તાર ચિંતા ના કરો, બધું થઈ જાય હો.
આ આપણે તો ખમાન મજા બાર મહિના થઈ ગયા.
બધું થઈ જાય તમારે.
ખમાન મજા થઈ જાય.
જુઓ રાજુભાઈ, આ ભૂવો જે છે ને, હું લગભગ શિખર પંદર ભૂવા, પંદર કે વીસ ભૂવા બદલ્યા છે, અને આ ભૂવો જે મારા હાથમાં આવ્યા તારનું મારા બાર મહિનાથી ખમાન મજા છે.
હા હા એવું.
હમ અને આ સુખ શાંતિ બધા છે.
કેવું છે તમારે, શાંતિ છે ને? બસ તાર આપણે સુખ શાંતિ જોવે.
તમારા કોટો કાઢ્યો જોણે.
છૂટું બેસલા.
હવે આપે આ વાત પટી ગઈ, એ તમને રેડી થઈ જાય બધું, ચિંતા મત કરો.
હા,
આ કેટલા ટાઈમથી છે બધું?
આ હમણે એના દોસ્તાર બધા રાજસ્થાન ગયા હતા કે આ બેસતું વરસ ગયું કે
હા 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 હા.
છોકરા, પાણી આલ ભુવા છે.
પછી વાત કરું. પાણી પી લે પેલા.
એટલે રાજસ્થાન ગયા હતા એમ?
રાજસ્થાન ગયા હતા કે પછી હવે કોક વગાડમાં હાથ પગ પડી ગયો હશે, મેલેલું હશે એટલે તે તારથી આવું ઘરે આવીને આવું કરે.
હા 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 હા. હોવે હોવે.
બે ત્રણ દાડાથી રાતના આવું કરે.
એવું એવું
બે ભૂવા બદલ્યા અમે. અને પણ એક ભૂવો હતો ને એ ભાઈ દસ હજાર રૂપિયા લઈને જતો રહ્યો.
એવું.
એટલે અમારે એ ખોટ પડી.
હમ હમ.
અને એના સિવાય બીજો ભૂવો લાવ્યો કે પણ એ તો કોઈને કીધું એ નહીં અમે.
હા બરાબર. એવું
અને એ ભૂવો અમારે હવે ઘણા પૈસા લઈ ગયો હતો. અને એ ભૂવો એટલા સુધી એમ કીધું કે કે તમે ઘર બદલી નાખશો ને તો તમારા બધું હમું થઈ જાય, આ તમારે ઘરમાં એવું શું છે.
હોય. એટલે આ તમારું ઘર નહીં એમ?
એટલે આ હવે નવું અમે રહેવા લીધું.
આ નવું લીધું છે.
એવું છે. ભાડે જ લીધું છે, ભાડે જ લીધું છે.
અમે પેલા ક્ષેત્રમાં રહેતા, ભાડે લીધું છે.
એવું
ઘરે વેસી માર્યું, કોઈ રાખ્યું જ નથી.
હા,
એવું.
હમ
આ સ્પેશિયલ ઓના બદલે થઈ.
એટલે એવો ચેવો ભૂવો તો તમે ઘરે વેસાયેલું?
તારે
એને એમ કીધું તો એ ઘરમાં તમારે હમું નહીં થાય કદી.
એવું.
હા, એટલે અમે આ વન બદલે નવું ઘર લીધું છે.
એટલે ના ચમ મમતા ભુવાથી ના હું પછી શું?
પણ
તારે
એટલે કોઈ ભુવાજી થોડુંક જુઓ,
એટલે હવે
હા, એટલે બધું કરી તમે ચિંતામાં બધું તમે કરી,
એટલે હવે કોઈક હમું કરી આલો હવે,
ચમચમ છે.
ટેન્શન છોડો.
નકર હવે
એ તો હું આ વાત પટી ગઈ તમારે, તમારે ખમાન મજા.
પકડો અગરબત્તી પેલી તો. ફાફડા કરતું જ સબ્જીમાં ખાવું છે.
હા, તને ફાફડા આલા ને જલેબી આલા બધું.
ફાફડા બધું લાવી છે, ચિંતા કા કરે તું.
હવે તો અમે શીશી જેવા ભુવા બદલી બદલી હમ
એવું
કાઢો એટલે ચેમ બેઠા છો?
કાઢી કાઢી
કાઢે કાઢે સંતરાસ કેવું?
ભુવાજી જોતું વગી હો.
હા, તમારે લીધે કેવું પડે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
નકર હવે છેલ્લે આવી રહ્યો હું ખર્ચા કરી કરી.
આ શું છે
એટલે
એ બધું તું તું બેસ,
તું સામે બેસ, બધું કર. તને શું દેખાય છે બધું?
આ ધોતી ચેમ લાવી પહેરવાનું છે?
એ તો પહેરવાનું છે તારા મોહર હમણાં ઘડીક રહી.
તું બેસ ચૂપચાપ.
તને પહેરાવો હમણાં. આ ભગવાનનો પાઠ છે, તારો બા ધોચ્યું નથી.
હમ
આ ખેતરમાં ઉગી ઘઉં નહીં,
બેસ કી પણ અમીરી છે, તને ચેમ આવું થાય છે?
એ મારે ફાફડા ને જલેબી ખાવી છે.
હા, તને આલા મળે મોડો બધું જ
ફાફડા જવલી ખવડાવો સંતરાસ તું.
આ છે વરવો હળગાવે છે.
હળગાવતા નહીં, એ હવે બંધ થતું
અરે બાળી નાખશો તમે મને.
પંચમ બાળ દેખાય બધું.
અને બધું ઊંધું લાગે હવે.
તમને કોઈ ઊંધું ના લાગે, પંદર દાડા સુધી કમ્પ્લીટ થઈ જાય.
જો આ તમારે પોણી આવે કે મળે અગરબત્તી ખો.
પંદર દાડા સુધી ખાલી.
હાલો ભરી છોકરાને
છોકરા પેલે પોણિયારી ગોટાઈને આવજે રહો.
તમારી લગતા બેહો ને તો મેં લગતો
બે બે લગતા લગતા.
નહીં આવે આ બતાવો.
જોજો, આ વેણ છે
આ વધાવો છે.
Ready ready.
Ready. દોઢની કલમ આવી.
ભગવાને દોઢ આલે ભગવાને કે હવે ગમે એમ જોવો તાર તમ તાર.
હમ
હે માં
ફાફડા કાઢ ઠાડી જાય હરજી જલેબી જલેબી.
બસ તારે ફાફડા જ કાઢો.
શું જુઓ.
આ વેણ છે.
હા, શું
હમ
આ વધાવો છે,
રેડી. આ વધાવો આલે તાર
એટલે શું કરો તમે એટલે
એ કરો હવે બધું રેડી કરો.
આ વધાવો છે.
હે આ વેણ કરે ને તાર
હમ
એ શું વધાવાનું વેણ વધાવાનું એટલે
હવે એમ છે
છે.
હે
હમ હવે તમારે શું કહેવાનું છે ભુવાજી? કહો હળો, પછી હું એક કલમ બીજી માગું છું. હાલ પેલું તમે કહો પરું એમ.
થઈ તો જા રેડી બધી બરાબર.
હવ.
જલેબી કોઈ લાવી નથી, એ તો મારી રીતે હું બધી વિધિ કરી નાખું.
હમ
કમ્પ્લીટ કરી આલો તમને છોકરા રેડી કરી આલો કમ્પ્લીટ તમારે ટકાટક
અમારે તો રેડી કરવાનું છે.
હા હા, થઈ જાય
બસ તારે રેડી થઈ જાય.
નકર હવે પૂરું કરી કું એમ નહીં હું.
કમ્પ્લીટ તમારે.
હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમારે, બધું મારું કરી આલું.
અને મારે થોડું ખવે ને આવે એવું કરતું.
એ તો વાળીને હું અત્યારે એ તો બધું કરી આલું તમને.
હમ
હવે તમે કી રોડો
એ આ વેણ આ વધાવો
છે દોઢની કલમ.
હે
હમ
બસ.
આ દોણો છે ને મળ્યો.
એ મેલ્યો એમ કે
દુઃખ
આજ હું વાળી લઈ જઉં બરાબર
હા
બરાબર.
કે વળી જાય એનો દોડો મિલે કે તેમાં દોઢ લીધો.
હા કલમ નો છે.
હવે માતા સહી કરે ને જુઓ
ઉભા રહો, ઊભું રહેવાનું હતું.
છે સહી કરી માતા કે હું બધું વાળ્યો જતી રહી.
વેણ તો છે. પછી એક અમારે એક અઢીની કલમ નાખો હોય, અઢીની વેણ વધારવાનું વેણ. ત્યાં માતા વળગી છે, અમારે Gujarat ની છે કે રાજસ્થાનની છે, કોઈ બી હોય વળગાડ,
હા દેખો આ વેણ
પેલું વેણ થવું તો હોય, વસમાં વધારવાનું પછી વેણ.
જુઓ
છે ભુવાજી,
છે ને, આયા છે,
છે છે
છે
આય કે ના આય?
છે છે છે.
તો પછી
છે બધું બરોબર છે.
આ રાજસ્થાનનું છે, આ ફરવા ગયેલા છે
હા,
મને લાગુ છે રાજસ્થાન હડજો, મને ભૂખ લાગી.
અને પગ ઓળાડેલા છે, તેમાં આવ્યું છે.
હમ
જલેબી માગે છે. તમે કાયમ તમે કે કે કરે ને જલેબી ખાવી છે
તમે તો રાજસ્થાન ગયા હતા?
રાજસ્થાન આ ગયા હતા, એ ગયા
ઈ ગયા હતા?
એવું હોય.
ફરવા ગયા હતા. કીધું એ તો પેલા મેં તમને કીધું ને કે રાજસ્થાન ફરવા ગયા હતા,
શું લઈને ગયા? હમ
હમ હમ હા
એને દોસ્તાર હારે અને કોક પગ પડી ગયો હતો.
કેટલા જણા ગયા હતા?
હવે ત્રણ ચાર જણા હતા.
એવું.
હા,
એને દોસ્તારો તો હશે કે મોય?
એને દોસ્તારો હતા પણ એને કોઈ નહીં શું નોન એકલાને જ આવું થયું.
એટલે આ ભાઈને જે વાયેલું પડ્યું હતું ને ને એને ભાઈને પગ ઓળાડવાનો છે હોવે, એટલે આ વળગાડ વળગ્યો છે.
હા, એવું છે, બરોબર.
એટલે તમારે હું બધું તાળો કરીને લઈ જઉં, કમ્પ્લીટ થઈ જાય, ચિંતા મત
હા, તો ચાલુ કરો વિધિ બધી.
કરો. વિધિ તો ચાલુ. રાજેશભાઈ આજે વાળી મિલવા જવાનું છે, બરાબર?
હા હા, બરોબર છે. એ તો મેળવું.
તમે બધો સામાન લાવો રહો અને આપણે વાળી મિલી આવો.
હા, એ તો લાવો રાડો.
હું એ જગ્યાએ દોઢ લ્યું, શું કહે છે પછી આગળ વાત.
હા,
હું નહીં જવાનું હો, મારે જલેબી ફાફડા ખાવા છે.
સેમન તો લાવવાનો, જલેબી લાવવાની છે ને બધું
હા એ લાવો એટલે તમે મોળ પાડી નાખો.
એ તો ફોન કરીને મગાવવાનો. તમે દોઢ નાખો.
તો દોઢ નાખો.
એ આ દોઢ એ તો બધાય થવી જોઈએ.
આ વેણ છે,
ભાઈ વેણ છે, જો તું બરાબર વેણ છે.
આ વેણ છે,
આ ચમ આમ કરે છે? બરાબર. એ આ બધાય
નહીં.
વેણ છે ભુવાજી,
વેણ છે ભુવાજી.
વેણ છે.
ચમ આમ કરે?
મારે પેલું આ વળે એમ નહીં લાગતું, એમ કરો પોત દાડે તમને આલુ બાધા, બરાબર?
હા, બરોબર.
અને પોત દાડે તમને એવું લાગે કે રેડી થઈ ગયું છે તો પોસમા દાડે આપણે છઠ્ઠા દાડે વાળી મિલ જાય છે, બરાબર?
હમ,
બરોબર છે. જા હા,
રેડી? ભાઈ આ વધારો થાય અને આ વેણ થાય તો પોત દાડાની બાધા,
હા હા હા,
બરોબર છે.
બરાબર?
અને છઠ્ઠા દાડે જવાનું.
હા છઠ્ઠા દાડા આપણે વાળી મિલ જાય.
છે.
આ છે વેણ, આ વધાવો છે.
છે વધાવો.
સે સે
હવે તો આજથી મોડી પોત દાડાનું બાધા તમારે વહેલી અગરબત્તી કરવાની, બે અગરબત્તી ચોટલે કરો કે મંદિર કરો, ગમે એ કરજો, બે અગરબત્તી.
હા, દારડી વેલા
હા, વહેલા પોત દાડા
દાડી વેલા.
તો.
સારું થઈ જાય.
હા
આપણે છઠ્ઠા દાડે મિલ્યા છે. તમે છઠ્ઠા દાડે મને દાડે ફોન કરજો. શું કહેવું તમારું?
પોસમાં દાડે હોદનો ફોન કરવાનો કે અમારે ભાઈને કમ્પ્લીટ થઈ ગયું છે,
હમ એટલે
હા,
તો આપણે છઠ્ઠા દાડે છઠ્ઠા દાડે હોદનું વાળી મિલ છે, બરાબર?
ભુવાજી આપણે શું કરશે? હા, બરાબર છે,
બરોબર બરોબર.
રેડી?
રેડી.
તો હવે પેલો ભાઈજી અમારા પૈસા લઈને જતો રહ્યો છે.
હમ
અમે એના ઘરે ગયા હતા, પૈસા અમારે લેવા પડે
હા, બરાબર.
દસ હજાર લઈને જતો રહ્યો હતો.
એવું
દસ હજાર. હા હા.
હા,
હજી હવે એ ચોઈસ છે, એનો દોણો જોવો કે વાર
જોઈ લે ને દોણો. એ હવે હા વધાવો,
વેણ તો છે ભુવાજી,
હા વધાવો છે.
બતાવો છે.
રેડી?
હા, રેડી.
એ મારો રાજસ્થાન અભળાય છે.
રાજસ્થાન જતો રહ્યો.
હમ
હા
પેલા ભાઈએ એમ કહેતા હતા કે રાજસ્થાન જો,
રાજસ્થાન અભળાય છે.
રાજસ્થાનમાં ચી જગ્યાએ છે?
તો હવે મારું પેલું જો કોન્ટેક કરવો પડે અને લોકેશન, એના નંબરનું લોકેશન મળે તો લોકેશન જવરાય.
હા,
ફોન તો રાખતો નથી.
એવું
ફોન નહીં પાકશે, મેં ફોન તો ઘણાય કર્યા.
હમ
એવું તો એના હંગાત કોક તો આવ્યું છે ને,
હમ એના હંગાત હતા એ તો વય મિલીને જતો રહ્યો.
એવું છે.
હા હા,
એ ભાઈને કોઈ કોન્ટેક થાય એવો નથી.
થાય એવો નહીં. હવે ચમ ચમ ગોતશો?
તમે કોક કોક કરો, ગોતો તમે કોક.
કોઈ માતાનું કરો કોક.
ભુવાજી
આ એક મિનિટ, એક મિનિટ. હવે એમ થાય છે,
છે વેણ તો
છે
બીજું એમ થાય
ઈએ છે, ઈએ છે,
છે
આ તો વધાવો થાય પછી કું તમે, બરાબર છે? વધાવો.
છે વધાવો હાથનો.
માતા કહે છે હું તમને દસ હજાર પાછા લઈ આવીશ, પણ થોડો ટાઈમ થાય એમ કીધું.
એવું ટાઈમ બરોબર છે.
હમ માતાએ તેમાં મેં અઢી નીકળે લીધી કે પૈસા પાછા લઈ આવી તમારે.
કેટલો ટાઈમ થાય?
ટાઈમ હવા મહિનાનું કીધું એ માતાએ.
છ મહિના
હા, હવા મહિને તમારે હું પૈસા પાછા દસ હજાર
લઈ જાય.
લઈએ.
કગરતો કગરતો આવશે એ ભૂવો.
ઓ
હા, કે પૈસા મારી ભૂલ થઈ ગઈ છે, તમારા પૈસા મેં પા લીધા અને કોઈ કર્યું નહીં કે વાલ્યું નહીં, પણ તમારા પૈસા પાછા મળી જાય.
હા,
માતા બોલી એટલે વાત પટી ગઈ.
સારું,
આપણી માતા બોલી એટલે વાત પટી ગઈ તમારે.
ભલે ભલે.
રેડી? આ દોઢ આપણે પાઠ છૂટો કરવો, બરાબર
બરોબર છે.
છે? મેળ્યું
હમ વધાવો છે,
આ બધા છે.
બસ તારા પાઠ છૂટો,
જવા વાપરો.
બરાબર.
તો લ્યો આ મુખવાસ ખાઈ લો પેલા બધા.
હા, મને કોક તો આવેલું છે લે. ફાફડા નહીં લાયા તમે જલેબી બે?
એ હવે લાવો. તો સોમાભાઈ, આપણે આ ભુવાજીનું શું કરવાનું હવે?
ભુવાજીને તો ભુવાજીને પૂછો હાલ.
ભુવાજી છે કોઈ પૈસા?
એ તો કોઈ કહે ને, હું કામ કરો ટેસ્ટોના જે હાલો આવે હાલો ભરા, તમારી ઈચ્છા હોય.
હમ હા
પછી ભુવાજી તે દાડે કોણ કરવું તે કહેવું.
અત્યારે કોઈ લેવું નહીં આપણે. જો તમારે જે વાળી દો એ તો તમારે જે રાજી કરે કરજો.
હા.
આપણે કોઈ ઓછો કોઈ પૈસા લેતા નથી, બરાબર? સુમાજી, તમને ચી નહીં ખબર.
બરાબર બરાબર.
તો એક કામ કરો, ભાડાના તો લ્યો હાલ પેટ્રોલના લો આટલા રાખો, બહે રૂપિયા ભાડાના રાખો, પેટ્રોલ પુરાવજો બરોબર, બરાબર ને?
કેટલા લેવા
એટલા રાખો અમારી.
તમે જે એટલાથી આવ્યા છો ને બહી રૂપિયા લેવા પડે કે?
ના, આપણે કોઈના લેતા નહીં, તમને ચી નહીં ખબર.
મને ખબર છે,
આપણે તો ગરીબોનો હારો કરે છે, તમને ચી નહીં ખબર. અને તમારા ઘેર આવે તમને ખબર તો હશે જ.
ખબર છે. તમે કાયમ અમારા ઘેર નથી આવતા.
તો પછી હા, તો કોઈ દાડો લીધા તો પછી
હમ લો હવે એક દોડનો ઓન માથે હાથ મેલ તો પર ઠીક થઈ જાય હાલ.
ચલો કમ્પ્લીટ થઈ જાય તમારે.
થઈ જાય રેડી હો. તમે તાર લીલા લેર થઈ જાય. છોકરો હરતો ફરતો આમ ઘૂઘરા જેવો ઘોડા જેવો થઈ જાય. હા ભલે, એ તો બે દાડા ફરક પડી જાય તમને જોજો તારી બે
તો બે દાડા.
હા
દાડા.
હા,
બરોબર.
હા, હવે બધા લીલા પડી ગઈ.
હવે એક દોડનું એક દોડનું એક દોડનું પૂછી જ જો કે જલેબી ખાવી છે.
એ તારે અમે જલેબી ખાવી છે?
હવે હાલ જો મને ખાવું છે.
જલેબી કોઈ ખાવી નહીં, આપણે રાજસ્થાન ફરવા જવું છે.
હડો.
એ અત્યારે નહીં, વાર છે બે દાડા ચીડી હો, તમે ફરવા લઈ જાવ ને સોમાજી.
પાછું ફરવા લઈ જવાનો તને.
તો જય માતાજી. અમે જય માતાજી.
જય માતાજી હો ભુવાજી.
હા, જય માતા,
હા, જય માતાજી. જય માતાજી.
જય માતાજી,
જય માતાજી. આવજો હો.
જય માતા. હા
એ આવજો હો. અને ભુવાજી, તમે જાળવીને જો તારે, અને તમને પોસમાં દાડા હોદનો અમે ફોન કરશું, બરાબર?
હા, બોલો. હા હા, વાંધો નહીં હો. હા, હા, જય માતાજી.
હું રાજેશભાઈને કહે કરું. એ આવજો હો. એ જય માતાજી.